જય શ્રી કૃષ્ણ, તમારું સ્વાગત છે અમારી ચેનલ Simple Gujarati Rasoiમાં. તો આજે આપણે બનાવવાના છે બટેકાના ભજીયા, બટેકાના ચિપ્સના ભજીયા અથવા તો તમે પતરીના ભજીયા પણ કહી શકો છો. તો તમે જોઈ શકો છો કેટલા ફૂલેલા ફૂલેલા અને ક્રિસ્પી એવા આપણા બટેકાના ભજીયા બનીને તૈયાર છે. તેલ પણ નહીં રહે અને ફૂલેલા ફૂલેલા ભજીયા બનાવવાની આપણે શરૂ કરીએ. જો તમને અમારી રેસીપી ગમે તો ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને કમેન્ટમાં જરૂર બતાવજો કે તમને અમારી રેસીપી કેવી લાગી. તો બટેકાના ભજીયા બનાવવા માટે અહીં મેં નાની સાઇઝના બે બટેકા લઈ લીધા છે અને મેં તેને પાણીમાં ધોઈ લીધા છે, જેથી કોઈ અંદર રજ કે ધૂળ હોય તે સાફ થઈ જાય. હવે અહીં મેં પાણી લઈ લીધું છે એક બાઉલ ભરીને અને અહીં મેં ચિપ્સ પાડવા માટેનું મશીન લઈ લીધું છે, કેમ કે આમાં ચિપ્સ બહુ સરસ પડે છે. જો તમે છરીથી ચિપ્સ બનાવશો તો તે જાડી રહી જશે, જેથી ભજીયા તેવા નહીં બને. તો તમે પણ આવી ચિપ્સનું મશીન હોય તેની વડે તમારે બટેકાની આવી રીતના ચિપ્સ છે તે પાડી લેવાની, જેથી આપણા ભજીયા પણ સરસ બને. જાડી ચિપ્સ હશે તો તળતી વખતે તે કાચી રહી જશે અને આ ચિપ્સ છે તે સરસ રીતના ફ્રાય થઈ જાય છે અને ભજીયા પણ સરસ બને છે અને એક જ માપની અને એક જ સરખી બને છે. તો બંને બટેકાને આવી રીતના હું ચિપ્સ છે તે પાડી લઈશ અને પાણીમાં એડ કરી દઈશ, જેથી બટેકાનો જે ટાચ હોય તે પણ સરસ સાફ થઈ જાય અને બટેકા છે તે તળતી વખતે કાચા ન રહે. અને 15 મિનિટ સુધી આપણે આ ચિપ્સને પલાળી રાખશું પાણીમાં, જેથી આપણા બટેકાવડા સરસ બનશે. હવે આપણે આને 15 મિનિટ સુધી આપણે પલાળી રાખશું, ત્યાં સુધી આપણે બેટર બનાવી લઈએ. તો બેટર બનાવવા અહીં મેં એક બાઉલ લઈ લીધું છે. હવે તેમાં 3 મોટી ચમચી જેટલો હું લોટ લઈ લઈશ ચણાનો. હવે આપણે તેમાં સ્વાદ પ્રમાણે સૌથી પહેલાં આપણે પાણી એડ કરીને બેટર બનાવી લેશું. થોડું થોડું પાણી એડ કરીને આપણે બેટર બનાવી લેશું, જેથી અંદર ગઠ્ઠા પણ ન રહે. એક જ ડાયરેક્શનમાં આપણે ઘુમેડવાનું છે, જેથી બેટર સરસ બની જશે. બેટર છે તે ગાળું રાખવાનું છે, બહુ આછું નથી કરી નાખવાનું. તો બેટર છે તે બનીને તૈયાર થઈ ગયું છે. તમે જોઈ શકો છો એની કન્સિસ્ટન્સી આવી રાખવાની છે. હાથમાંથી આસાનીથી પડી જાય તેવી તમારે બેટર બનાવવાનું છે. હવે તેમાં સ્વાદ પ્રમાણે મીઠું એડ કરશું અને અડધી ચમચી જેટલી હળદર નાખશું, જેથી કલર સરસ આવે ચિપ્સના બટેકાનો ભજીયાનો અને પચવામાં સહેલાઈ રહે તે માટે આપણે અડધી ચમચી હિંગ એડ કરશું. હવે સારી રીતે બેટરમાં બધું જ આપણે મિક્સ કરી દઈશું.
બેટર તમારે એવું બનાવવાનું છે કે ચિપ્સ તમે અંદર ડુબાડો ત્યારે સરસ રીતના બંને બાજુ કોટ થઈ જાય તેવું બેટર તમારે બનાવીને તૈયાર કરવાનું છે. જોઈ શકો છો, ચમચીની મદદથી બતાવું છું કે કેવું બેટર છે. ચમચીના પાછળના ભાગમાં તમારે બેટર છે તે ચેક કરી શકો છો. આવી રીતના આંગળી માળી શકાય અને આવી રીતના સાફ થઈ જાય તેટલું બેટર તમારું ગાળું હોવું જોઈએ, જેથી ચિપ્સમાં સરસ રીતે કોટ થઈ શકે. હવે તેમાં હાવ 5 ચમચી જેટલો બેકિંગ સોડા લીધો છે. તમારે ન નાખવો હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો. આપણે આમાં લીંબુનું ફૂલ નથી, લીંબુ નથી એડ કરવાનું, નહીં તો લીંબુ નાખવાથી તમારા ચિપ્સમાં છે તે તેલ ચડી જાય છે. આ વાતની ખાસ ધ્યાન રાખવાની અને તમે સ્કીપ પણ કરી શકો છો, પણ અહીં મેં અત્યારે એડ કર્યા છે. તો પણ બટેકાના ભજીયા સરસ બનીને તૈયાર થાય છે. હવે ચિપ્સ અને આપણું બેટર બંને તૈયાર છે. હવે તેલ પણ ગરમ થઈ ગયું છે. હવે આપણે એક એક ચિપ્સ કરીને હવે આપણે તેલમાં મૂકી દઈશું. બંને સાઈડ સરસ રીતના લોટમાં છે તે તમારે કોટ કરી દેવાની ચિપ્સને, બટેકાની કતરીને. તેલ છે તે તમારે એકદમ ગરમ નથી રાખવાનું, નહીંતર ચિપ્સ છે તે તમારી બ્રાઉન થઈ જશે. એકદમ નોર્મલ તમારે તે છે તે ગરમ થવા દેવાનું છે. તેલ બહુ વધુ પડતું ગરમ હશે તો તમારા ભજીયા બ્રાઉન થઈ જશે અને અંદરથી કાચા રહી જશે. એકદમ ગેસની ફ્લેમ છે તે મીડિયમ રાખવાની છે અને જો ધીમી હશે તો ચિપ્સમાં તેલ ચડી જશે. આ વાતની ખાસ ધ્યાન રાખવી, કેમ કે અમુક લોકો કહેતા હોય છે કે અમારે ચિપ્સમાં તેલ ચડી જાય છે, પણ તમારે તેલ છે તે સાવ ગરમ ન હોય એટલે ચિપ્સમાં તેલ ચડવાની સંભાવના વધી જાય છે. તો તમે જોઈ શકો છો, ફૂલેલા ફૂલેલા આપણા બટેકાના ભજીયા છે તે બંને તૈયાર છે. હવે આપણે તેને એક ડીશમાં લઈ લેશું અને વધેલા ભજીયાને પણ આપણે આવી જ રીતના પાડી લેશું, તેલમાં મૂકી દેશું અને તેને પણ આવી રીતના તૈયાર કરી લેશું. ભજીયા છે તે આપણે પલટી દઈશું એટલે બંને સાઈડ સરસ રીતના તળાઈ જાય. બધા જ ચિપ્સના ભજીયા બનીને તૈયાર છે. Thank you for my watching video.